મહીસાગર જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ રાજયકક્ષા દ્વારા લુણેશ્વર મંદિર પાસે આવેલ યજ્ઞશાળામાં શ્રાવણી પૂનમના દિવસે આજે ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિથી જનોઈ બદલી હતી. જનોઈ બદલ્યા બાદ તેઓએ વિશ્વ કલ્યાણની ભાવના સાથે મહાદેવની આરતી સાથે હર હર મહાદેવનો જયઘોષ કર્યો હતો.
આજે લુણેશ્વર મહાદેવના સમીપ યજ્ઞશાળાની અંદર વિપ્રમંડળ દ્વારા અનેક ભૂદેવો દ્વારા યજ્ઞોપવિતનો બદલાવાનો જે કાર્યક્રમ હતો, શ્રાવણા કર્મ યજુર્વેદનો આજે જન્મદિવસ, ઋષિમુનિઓને આપણે ધન્યતા આપવાનો સમય એટલે શ્રાવણા કર્મ, વેદોનું અધ્યયન કરવું અને વેદોના આશીર્વાદ લેવા, ઋષિમુનિઓનું પૂજન કરી અને યજ્ઞોપવિત બદલવી અને ધન્યતા અનુભવી અને બ્રહ્મત્વ ટકાવવું, એના માટેનું આ કર્મ કર્યું.